Gujju J R Ukhana.
ઉખાણું છે પહેલું, લીલી ટોપી રાતા ડગલા, આવ્યા રે પરદેશી સાગલા. જે કોઈ તે ખાવ ખાવ કરે, એ તો હાય હાય કરે. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે મરચાં. ઉખાણું છે બીજું, ત્રણ નેત્ર પણ શંકર નહીં, વાળ ઘણા પણ ઘેટું નહીં, પાણી છે પણ ઘડો નહીં, સંન્યાસી છે પણ ભગવાન નહીં. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે નારિયેળ. ઉખાણું ત્રીજું, એ શું છે જે દાદા કહેવાથી ના મળે પણ બાબા કહેવાથી મળી જાય? બોલો તો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે હોઠ. ઉખાણું ચોથું, હું તમને એક પ્રશ્ન પૂછું છું, બતાવો ઉત્તર શું છે? કહો તો મિત્રો, એ શું? તો મિત્રો, ઉત્તર એક દિશા છે. ઉખાણું પાંચમું, વૃક્ષ ઉપર વસું તોય હું પંખી નથી, દૂધ આપું તોય હું ગાય નથી, બહારથી કઠણ પણ અંદરથી નક્કર નથી, પૂજામાં વપરાવું છું પણ હું દેવ નથી. બોલો, હું કોણ? તો મિત્રો, તેનો જવાબ છે નારિયેળ.
ઉખાણું છે છઠ્ઠું, એવું શું છે જે વગર પગે ભાગે છે અને ક્યારે પાછો નથી આવતો? બોલો મિત્રો, એ કોણ?
તો મિત્રો, તેનો જવાબ છે સમય. ઉખાણું સાતમું. એવી કઈ ચીજ છે જે છોકરા છુપાવીને ચાલે છે અને છોકરીઓ દેખાડીને ચાલે? બોલો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે પ્રસ. ઉખાણું છે આઠ. એવી કઈ ચીજ છે જે ખાવા માટે ખરીદીએ પણ તેને ખાતા નથી? બોલો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે પ્લેટ. ઉખાણું છે નવ. એવું કયું જીવ છે જે ક્યારેય સૂતું નથી? બોલો તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે કીડી. ઉખાણું છે દસ. એવું શું છે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, એ પણ પોતાની જગ્યાએથી હાલ્યા વગર? બોલો મિત્રો, એ કોણ હશે? તો મિત્રો, તેનો જવાબ છે રસ્તો, રોડ. ઉખાણું છે અગિયાર. એવો કયો દુકાનદાર છે જે તમારો માલ પણ લઈ લે અને રૂપિયા પણ લઈ લે? બોલો મિત્રો, એ કોણ? તો મિત્રો, તેનો જવાબ છે વાદળ. ઉખાણું છે બાર. એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે અને માત્ર એક જ વાર જોઈ શકે? કહો તો મિત્રો, એ શું હશે?
તો મિત્રો, તેનો જવાબ છે સપનું. ઉખાણું છે તેર. જો તમારી પાસે ચાર ગાય અને બે બકરી છે તો તમારી પાસે કેટલા પગ છે? કહો તો મિત્રો. તો મિત્રો, તેનો જવાબ છે બે. ઉખાણું છે ચૌદ. ખારા જળમાં બાંધી કાયા, રસોઈમાં રોજ મારી માયા, જન્મ ધર્યાને મારા છોડા, મારા દામ તો ઉપજે થોડા. બોલો મિત્રો, હું કોણ? તો મિત્રો, તેનો જવાબ છે મીઠું. ઉખાણું છે પંદર. રોજ કહે વાર્તા નવી, દુઃખમાં પણ ના આવે કદી કમી. બોલો મિત્રો, હું કોણ? તો મિત્રો, તેનો જવાબ છે દાદી.